હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના એક મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં, બરાબર? તો આપણી સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 10:30, કેમ કે આપણે 10:30 વાગ્યા જ જઈ ગયા, કેમ કે રાત્રે ખબર નહીં શું હતું, આમ મજા નહોતી કે પછી કંઈ ખબર નથી પડતી. ત્રણ જગ્યા બદલાવી છતાંય નીંદર આવતી નહોતી, એટલે આપણે ઊંઘ આવી છે 4 વાગે, એટલે બે બેનું આવું થતું હતું. બિચારી ઓલી મારી વાહે જાગતી હતી, બરાબર? તો 4 વાગે સૂતા એટલે પછી કંઈ સવારમાં 8-9 વાગે તો જગાય નહીં. પછી ઉઠ્યા 10:30 વાગે. હવે મસ્ત જો કામકાજ કરી લઈ, ચા પાણી થઈ ગયા છે, કામકાજ કરીને જાય આપણે ઓફિસ. તો જો મસ્ત મજાનું આપણે જમી લીધું છે, બરાબર? અને અંબિકાએ જઈએ એવા અંબિકામાંથી લાવ્યા પફ, ચાઇનીઝ પફ ખાઈ લીધું ને પડીકા તો હોય જ આપણે, પડીકા ખાઈ લીધા મસ્ત મજાના. અને હવે જો આપણે નવરા બેઠા સોંગ સાંભળીએ છીએ. અને ઘરે આપણે મહેમાન આવી ગયા છે આજ. કાલે મીઠાપુરથી પાર્સલ આવ્યું, આજ મીઠાપુરવાળા ખુદ પહોંચી ગયા. વાહ, શું ગજબ ટેકનિક હોય એ લોકોની. બાકી પણ અચાનક નક્કી થયું છે, બરાબર? એટલે જોઈએ હવે આવી ગયા છે કે નહીં ખબર નથી, લગભગ આવી ગયા છે 100%, કેમ કે હું નીકળી ત્યારે હું મમ્મી કહેતી હતી ઘરેથી કે આવ્યા છે એમ. તો જોઈએ હવે ઘરે જઈને ખબર પડશે આવ્યા છે કે નહીં એમ. તો જો મસ્ત મજાની આપણી ચા આવી ગઈ છે, બરાબર? ને વાગી ગયા છે 3:45. તો જો મસ્ત આપણે ચા પી નાખીએ અને પછી આપણે જાય ઘરે, બરાબર? આપણું કામ હતું એ પતી ગયું છે, હવે લેપટોપ દેવાનું છે અને લેપટોપ આપણે દઈ દઈ અને જાય ઘરે. હાલી આ કિલો કરી દો બટેકા. બધાનું શાક લઈ લીધું છે અને હવે જાય છે આપણે ઘર તરફ, બરાબર? હાલો પહોંચી જાય ઘરે, મહેમાન આપણો વેઇટ કરે છે. આપણે મસ્ત પહોંચી ગયા છીએ ઘરે અને જો અહીંયા પાપડનો કાર્યક્રમ ચાલે છે. એ જય સિયારામ.
જય શ્રી.
આવતા હવે કામે લગાડી દીધા ને તમને એણે.
મારા છે.
હા, તો તમારા હોય કે એના હોય એ તો હરખું જ છે ને બધું અહીંયા. ભાઈ ગાઈસ, જો આપણે મહેમાન આવી ગયા ને આપણે એને લેવાનો તો ઓલો વજન કાંટો આવે એ તો આપણે હંગેડિયા બજારમાં ગયા હતા, બરાબર? દરબારગઢ, અને ત્યાંથી કાંટો મળી ગયો છે. 2000 રૂપિયાનો આવ્યો. કેટલા, 2600 સમથિંગ કહેતો હતો, 2500 કે 2600. મેં કીધું કે ભાઈ અહીંના જ છી, તું છેતર તો એને છેતર, અમને નો છેતરી. એક છેલ્લે 2000માં લીધો, એ કે છેલ્લે 2300 કે 2400 બોલ્યો તો એક 2000માં દેવો છે, તો કે વાંધો નહીં હાલો 2000માં હું લઈ આવી છું. તો મારા જેવું કોણ કોણ કરે છે બાર્ગનિંગ, કોમેન્ટ કરી દેજો. અને આપણે સાંજે ઉત્પમનો પ્રોગ્રામ છે, તો જોઈએ હાલો ઉત્પમમાં શું કોણ બનાવે છે. I think તો હું જ બનાવીશ, કેમ કે મમ્મીથી એટલા બધા બની જાય પણ એ ઉઠલાવી ન હગે, વળી તૂટી બૂટી જાય એના કરતાં. અને હવે હું બધાને એમ હોય ને કે દીદી બનાવે, તો ચાલો ઉત્પમ જોઈએ હવે કેવા બને છે. મસ્ત મજાની છે ને પાણીપુરી આવી ગઈ છે અને બનાવી નાખ્યું છે ઓળો રોટલા. ને જો આ માંદુ માણે તાવ આવી ગયો આજે આને. ક્યાંથી આવી ગયો, કી ગામથી આવ્યો?
બોલો, બારે ગયા હોય ને તો વિચારે આવે કે તાવ આવે, ઘરમાં ને ઘરમાં તાવ.
એ ઘરમાં ને ઘરમાં આવે, એ ઘરમાં ને ઘરમાં તાવ આવે. જો મસ્ત આપણું જો ઉત્પમનું ખીરું છે ને રેડી થઈ ગયું છે અહીંયા.
બરાબર? તો ચાલો આપણે ઉત્પમ બનાવી નાખીએ, મસ્ત મજાની તૈયારી. મમ્મી, આમ આઘું રખાય આ બધું.
મીઠું નાખ્યું?
હા, મીઠું બધું નાખી દીધું મેં. તો જોઈએ હવે ઉત્પમ કેવા બને છે ઈ.
નહીં નહીં, તાવ આવ્યો, રોટલો નો ખાવાનો હોય. મમ્મી, તાવ આવ્યો, રોટલો નો ખવાય, નો ખવાય.
પાપડ તો તમે ખાઈ લે બધું હો. એ તારી જવાબદારી નથી, મારી જવાબદારી છે હો.
તો જો આપણે ફાઇનલી બધાએ જમી લીધું છે અહીંયા અને હું ને પપ્પા બે બાકી. પપ્પા મારી રાહ જોતા હતા અને હું ઉત્પમ બનાવતી હતી. જો મારો ઉત્પમ થઈ ગયો છે રેડી, બરાબર? અને હું ને પપ્પા બેસી ગયા છે જમવા માટે. તો કેવા બન્યા છે ઉત્પમ તમે દેખાડ્યા, બરાબર? કેવા લાગ્યા કોમેન્ટ કરી દેજો અને મારી જેમ કોને ઉત્પમ ભાવે છે એ પણ કહેજો.